Hello friends, welcome back to Mukti's kitchen. હું છું Mukttipandya. આજે આપણે બનાવીશું
શેરડી વગર જ અને એના જેવો ટેસ્ટમાં જ અને એકદમ જ પરફેક્ટ અને ટેસ્ટ ભરપૂર એવો જ લાગે, શેરડી જેવો જ એવો આપણે શરબત બનાવીશું, જે શેરડી વગર જ બનશે અને આ ક્વિક અને એકદમ જ ટેસ્ટમાં બનીને રેડી થઈ જાય છે અને આ એકદમ જ પીવામાં તાજગી બી આપે છે. તો સૌથી પહેલાં અહીંયા આપણે ગોળ લઈ લેવાનો છે. એને આ રીતે તમારે ગોળને સમારીને રેડી કરવાનો છે. અહીંયા તમારે જેટલા ગ્લાસ બનાવવા હોય એ પ્રમાણે તમારે ગોળ લેવાનો રહેશે. મેં અહીંયા એક વાટકી જેટલો ગોળ લીધેલો છે, જેને આવી રીતે સમારીને રેડી કરી લેવાનો. તમે અહીંયા કોઈ બી ગોળ વાપરી શકો છો. અહીંયા તમે ગોળનો પાવડર લેવો હોય તો પણ તમે લઈ શકો છો. હવે આપણે આની અંદર 1થી અડધો ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરવાનું છે અને અહીંયા પાણી તમારે રૂમ ટેમ્પરેચરનું હોય એવું જ લેવાનું છે. પાણી એડ કર્યા પછી ગોળને થોડોક આપણે પીગાળી દેવાનો છે, જેથી એને તમે ગ્રાઇન્ડ કરો ત્યારે ઇઝીલી એ ગ્રાઇન્ડ થઈ જાય. અહીંયા આપણે આ રીતે તમારે ચમચીની મદદથી તમારે આને ઓગાળી દેવાનું છે. આ રીતે જેટલું તમારું ઓગળે એટલું તમારે અહીંયા ઓગાળવાનું. હવે અહીંયા આપણું સરસ આ ઓગળી ગયું છે અને થોડી કણી રહી ગઈ છે. એ અહીંયા આપણે જ્યારે મિક્સરમાં ગ્રાઇન્ડ કરીશું તો આ ઇઝીલી આ ગ્રાઇન્ડ થઈ જશે. હવે આપણે એક મિક્સર જારનું બાઉલ લઈશું, એની અંદર ગોળનું પાણી અને ગોળ સાથે જ આપણે આ બધું એડ કરી દેવાનું છે આ રીતે. પછી આની અંદર આપણે એડ કરવાનું છે લીંબુનો રસ. અહીંયા તમે કેટલા ગ્લાસ બનાવો છો એ પ્રમાણે તમારે લીંબુ એડ કરવાના. અહીંયા હું 2થી 3 ગ્લાસ જેટલું શરબત બનાવું છું, તો અહીંયા મેં 2 જેવા લીંબુ લીધેલા છે અને આવી રીતે તમારે લીંબુનો રસ એડ કરી દેવાનો છે. અહીંયા તમને થોડુંક વધારે પસંદ હોય ખટાશ તો તમે વધારે એડ કરી શકો છો. લીંબુનો રસ એડ થઈ જાય પછી આપણે મીડિયમ ઇંચનું કે 1 ઇંચ જેટલું આપણે આદું એડ કરી દઈશું. અહીંયા આદું તમને ટેસ્ટ પ્રમાણે ઓછો વધતો કરી શકો છો. પછી આપણે 10થી 12 ફુદીનાના પાન એડ કરી દઈશું. ફુદીના પાન અહીંયા ખાસ એડ કરવાના, તો જ એનો ટેસ્ટ લાગશે અને કલર લાગશે તમને. અને તમારે અહીંયા ફ્રેશ જ યુઝ કરવાના ફુદીનાના પાન. પછી આની અંદર આપણે અડધીથી ઓછી ચાટ મસાલો પાવડર એડ કરીશું અને અડધીથી ઓછી આપણે સંચળ પાવડર એડ કરીશું. અહીંયા તમને જો સોલ્ટ પસંદ હોય તો તમે પિંચ ઓફ જેટલું સોલ્ટ એડ કરી શકો છો. પછી 7થી 8 આપણે બરફના ટુકડા એડ કરી દઈશું અને મિક્સરનું ઢાંકણું બંધ કરીને આપણે સૌથી પહેલાં અધકચરું પીસીને રેડી કરવાનું છે. તો આને ગ્રાઇન્ડ કરી લઈએ. આ રીતે ગ્રાઇન્ડ થઈ જાય, તમે જોઈ શકો છો કે અધકચરું હજી પીસાયું છે, હજી એ અંદર આપણા ગોળની કણી અને ફુદીનાના પાન ઓગળ્યા નથી, પીસાયા નથી. હવે આની અંદર આપણે 2 ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. અહીંયા પાણી આપણે ઠંડુ એડ કરવાનું છે.
પાણી એડ થઈ જાય પછી આને આપણે ગ્રાઇન્ડ કરી લેવાનું અને એકદમ જ સ્મૂથ શરબત બને એવું ગ્રાઇન્ડ કરીને રેડી કરી લેશું. તો ફરીથી આને ગ્રાઇન્ડ કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે ગ્રાઇન્ડ કરીને રેડી કરી લીધું છે. આ રીતે તમારું જાક બનીને ગ્રાઇન્ડ થવું જોઈએ તો તમને શેરડીનો રસ દેખાશે. તો આને સર્વિંગ ગ્લાસમાં લઈ લઈએ. તો એની માટે અહીંયા મેં એક સર્વિંગ ગ્લાસમાં બે ગ્લાસ લઈ લીધેલા છે. એની અંદર આપણે 4થી 5 બરફના ટુકડા એડ કરીશું. તમને જો બરફના ટુકડા એડ ના કરવા હોય તો બરફના ટુકડા અહીંયા સ્કીપ કરી શકો છો. પછી જે આપણે શરબત ગ્રાઇન્ડ કરીને રાખ્યો છે શેરડી વગરનો, એ આપણે આવી રીતે એડ કરી દઈશું. જેટલા ગ્લાસ તમારે બનાવવા હોય એ પ્રમાણે તમારે અહીંયા શરબત એડ કરવાનો. અને તમે જોઈ શકો છો, એકદમ જ બહાર જેવો અને એકદમ જ પરફેક્ટ, કોઈ કહેશે નહીં કે તમે આ શેરડી વગર જ શેરડીનો રસ બનાવેલો છે. ઉપરથી આપણે થોડો ચાટ મસાલો પાવડર અને થોડો સંચળ પાવડર એડ કરીશું, જેથી પીવામાં ચટપટું અને સરસ લાગે. અને ફુદીનાના પાનથી થોડું ગાર્નિશિંગ કરીશું. તો આ રીતે તમે જરૂરથી ટ્રાય કરજો. જ્યારે બી તમને શેરડીનો રસ પીવાનું મન થાય અને જો બહાર ન જવું હોય તો આ ક્વિક અને ઇઝી અને ટેસ્ટમાં સેમ એવો જ લાગે છે. તમે જરૂરથી ટ્રાય કરજો અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને કેવી લાગી કોમેન્ટ્સ બોક્સમાં મને જરૂરથી જણાવજો. અને thank you for watching.